જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર મિત્રો, ગુરુ પૂર્ણિમા તમારે જે રીતે ઉજવવી હોય તે રીતે ઉજવો, પરંતુ મિત્રો સાચી ગુરુ પૂર્ણિમા જે છે તે તમારી સુરતાની અંદર શબ્દરૂપી ગુરુ જે પ્રગટ થઈ જાય એ જ સાચી ગુરુ પૂર્ણિમા છે મિત્રો. તો એ શબ્દને અનુભવવાનો, સુરતા દ્વારા સાંભળવાનો પ્રયત્ન કરો. આ ગુરુ પૂર્ણિમા તો મિત્રો હર વર્ષે આવે છે અને જાય છે, પણ સુરતા અને શબ્દરૂપી ગુરુ પૂર્ણિમા એક ફેરે જો ઉજવાઈ જાય તો આ બધી દર વર્ષે ઉજવવાની મથામણ મટી જાય છે મિત્રો. પણ આજના દિવસે મિત્રો એક કામ તો ખાસ કરજો, ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી આપજો અને એવા લોકોને આપજો જેને મળતું નથી એને હો. પોતાના જ ગુરુ ભાઈઓ ચેલીઓ ચેલાન મળીને જલસા કરો એમ ન કરતા. ખરેખર જે ભોજન જેને મળતું નથી, ખરેખર જેને જરૂર છે એવાને મિત્રો આજે દાન કરજો. પછી એ દાનનું પુણ્ય પ્રગટ થશે, પુણ્યના અંકુર ફૂટશે અને તમારું જીવન ધન્ય થઈ જશે. પરંતુ દાન પ્રત્યેની કોઈ પણ આશા અપેક્ષા રાખવી નહીં, મને વળતું કંઈક મળે, નિષ્કામ ભાવે કરજો મિત્રો, બરાબર? હવે મિત્રો એક સાચા સત્યનિષ્ઠ આતમ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા દેહધારી ગુરુ વિશે વાત છે મિત્રો. કારણ કે મિત્રો સાચા જે સંત છે આતમ પરમાત્મ શબ્દને જાણી જાય છે, એ દેહધારી હોવા છતાં વિદેહ દશામાં હોય છે મિત્રો, જેમ જનક વિદેહી હતા એ રીતે. તો એવા ગુરુ જે મળે ને મિત્રો, તો એના ચરણોમાં 68 તીર્થનું ધામ છે મિત્રો. બધાય તીર્થોનું ધામ એના ચરણોમાં છે. બાકી ઢોંગી પાખંડી ગુરુઓના ચરણોમાં જવાથી કાંઈ મુક્તિ મોક્ષ કે પ્રાપ્તિ થતી નથી, કે એ તીર્થધામ નથી. ઢોંગી પાખંડી ગુરુના ચરણે તમે જશો તો માનજો કે તમે તીર્થધામમાં નહીં પણ નરકધામમાં જશો. સાચા સદગુરુ જે છે એના જ ચરણોમાં જવાની વાત કરે છે. તો સાચા સદગુરુ કોણ છે? એ જ મિત્રો પરમપિતા પરમાત્મા છે. અને એનો રસ્તો બતાવનાર જે છે, જેને એ પરમપિતા પરમાત્મા શબ્દને ઓળખો છે, જાણ્યો છે, માણ્યો છે, એવા ગુરુના ચરણ સ્પર્શ કરવાના, એવા ગુરુના સાનિધ્યમાં રહેવાનું. પણ એ જે ગુરુ છે ને મિત્રો, એ આ માયાવી દુનિયામાં નથી રહેતા. નોટ કરજો, એ પોતાના ભક્તિ ભજનને છોડીને અન્ય કોઈ જગ્યાએ ધ્યાન દેતા નથી. ચેલ્યું ચેલાય મૂળતા નથી. કોઈ નાટક, કોઈ ડીંડક, કોઈ મંડપ મેળા એ કરતા નથી. એવા ચરણોના, એવા સંતના, એવા સાચા સંતના ચરણોમાં બધાય તીર્થ આવી જાય છે. જેમ કે માતા અમરમાં દેવીદાસ બાપુ, ગંગા સતી માતા, પાનબાઈ માતા, કહળસિંહ બાપુ, જલારામ બાપુ, ભોજલરામ બાપુ, સવાદાસ બાપુ, ખીમડિયા બાપુ, ડાળલદેવ બાપુ, ત્રિકમ સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ, મોરાર સાહેબ, દાસી જીવણ સાહેબ, પ્રેમ સાહેબ, અરજણ સાહેબ, મેપા ભગત, રતા બાપુ, વિહમણ બાપા, દાના બાપુ, ગીગા બાપુ, લક્ષ્મણ બાપુ, શામજી બાપુ, બગદાણા બજરંગદાસ બાપુ, અને જૂનાગઢના તમામ સંતો મિત્રો સાચા છે ને, એવા સંતના ચરણોમાં ન્યા બધા તીર્થધામ વિશેની આ વાત છે, આ વાણી છે કે એવા સંતોના ચરણોમાં તીર્થધામ બધું આવી જાય છે. બાકી ઢોંગી પાખંડી, નાટકબાજી, નવટંકીબાજી, લોકોને ઠગવાવાળા એવા ગુરુના ચરણોમાં કાંઈ નથી, ત્યાં નરકધામ છે. તો આ સાચા સંત વિશેની આ વાણી છે મિત્રો. કહે છે,
સારે તીર્થ ધામ આપકે ચરણો મેં, સારે તીર્થ ધામ આપકે ચરણો મેં, હે ગુરૂદેવ પ્રણામ આપકે ચરણો મેં, હે ગુરૂદેવ પ્રણામ આપકે ચરણો મેં.
તો મિત્રો, મેં કીધું એવા સંતના ચરણોમાં બધા તીર્થ અને ધામ આવી જાય છે. પછી એને ક્યાં જવાની જરૂર નથી. જેની સુરતા શબ્દમાં લાગી જાય છે જે ભક્તિ ભજનમાં જોડાઈ જાય છે એને પછી મિત્રો કાંઈ કરવાનું રહેતું નથી. માતા ગંગા સતી કહે છે ને, કરવું પડે નહીં કાંઈ, એને પછી કાંઈ કરવાની જરૂર નથી રહેતી મિત્રો. અને જેને કાંઈક કરવાની જરૂર રહેશે ને એને કાંઈ પછી જ મિત્રો આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ નથી થઈ ને એ જ આ કંઈકનું કંઈક કરતા ફરતા હોય છે, બરાબર. હવે કહે છે,
हृदय से माँ गौरी लक्ष्मी, कंठ शारदा माता है। जो भी मुख से वचन कहे वो वचन सिद्ध हो जाता है, वचन सिद्ध हो जाता है। हे गुरु ब्रह्मा हे गुरु विष्णु, हे गुरु ब्रह्मा हे गुरु विष्णु, हे शंकर भगवान आपके चरणों में। हे गुरुदेव प्रणाम आपके चरणों में।
હૃદય સે માં ગૌરી લક્ષ્મી. તો મિત્રો હૃદય સ્થાનમાં સાચો પ્રેમ, સાચો ભાવ હોય છે. ન્યા માં ગૌરી, ગૌરી એટલે સતી માતા, શિવ અને શક્તિનો વાસ છે મિત્રો. શિવ શક્તિને જ આત્મા કહેવાય છે, સરવાળા બે એક જ છે. અને હૃદયમાં એ જ સોહમ શબ્દનો પણ વાસ છે મિત્રો. અને શાસ્ત્રના મત પ્રમાણે ત્યાં જ આત્માનો પણ વાસ બતાવવામાં આવ્યો છે. કંઠ શારદા માતા હે, કંઠની અંદર માતા સરસ્વતીનું સ્થાન છે મિત્રો. જો ભી મુખ સે વચન કહે વો વચન સિદ્ધ હો જાતા હૈ. કારણ કે જેને આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી લીધો છે એ મિત્રો જે કાંઈ બોલે, હું ઘણી વાર કહું છું ને, 52 અક્ષરી વચન, આત્મરૂપી વચન અને પરમાત્મરૂપી વચન. તો આ જો ભી મુખ સે વચન કહે, મતલબ મોઢેથી જે કાંઈ બોલે મુખ દ્વારા એનું બોલેલું સિદ્ધ થઈ જાય મિત્રો. જે બોલે ને એ પ્રમાણે થઈ જાય. અત્યારના કેટલા કરી શકે છે બોલે એ પ્રમાણે થાય જ કોઈથી કાંઈ? કાંઈ ન થાય, કારણ કે ખબર જ નથી. બાકી મિત્રો સંતો બોલે એ થઈ જાય. હે ગુરુ બ્રહ્મા, બ્રહ્માજી પણ મિત્રો ગુરુ છે. બ્રહ્માની અંદર જે આત્મા છે ને, એ આત્માની અંદર જે પરમાત્મા છે ને એ જ ગુરુ છે. હે ગુરુ વિષ્ણુ, ભગવાન વિષ્ણુના અંદર જે આત્મા છે ને એ આત્મા પરમાત્માનું ધ્યાન ધરી રહ્યા છે, એ જ ભગવાન વિષ્ણુ છે. હે શંકર ભગવાન, ભગવાન શંકરની અંદર જે આત્મા છે ને ભગવાન શંકર જેનું ભક્તિ ભજન કરે છે એ જ પરમાત્મા છે. એટલે આ ત્રણે ત્રણ દેવતા પરમાત્મા સ્વરૂપ છે. આપકે ચરણો મેં હે ગુરુદેવ પ્રણામ, આપકે ચરણો મેં. વાહ.
મિત્રો, બહુ સરસ વાણી છે આ. હવે કહે છે,
जन्म के दाता मात पिता है, आप कर्म के दाता है। आप मिलाते हैं ईश्वर से, आप ही भाग्य विधाता है, आप ही भाग्य विधाता है। दुखिया मन को रोगी तन को, दुखिया मन को रोगी तन को, मिलता है आराम आपके चरणों में। हे गुरूदेव प्रणाम आपके चरणों में।
વાહ. જન્મ કે દાતા માત પિતા હે. હે મિત્રો, જન્મના જે દાતા છે ને એ આપણા માતા પિતા છે, એ પણ પહેલા ગુરુ છે. કારણ કે માતા પિતા જન્મ ન આપે, શરીરનો પાંચ તત્વનો શુક્ર અને રજ મળીને, તો એમાં આત્મા આવીને રીએ ક્યાં? એટલે એ પણ મિત્રો ગુરુ છે, પહેલા ગુરુ એ જ છે. આપ કર્મ કે દાતા હે. માતા પિતાએ જન્મ આપ્યો અને સાચા દેહધારી સદગુરુ મળ્યા એ કર્મના દાતા છે. મતલબ તમારી અંદર સંસ્કારો રેડે છે, સત્કર્મનો રસ્તો બતાવે છે, પરમપિતા પરમાત્મા સુધી કઈ રીતે જવું એ મુક્તિના દાતા છે મિત્રો. પણ સાચા હો, અને એને એક રૂપિયાની કોઈની જરૂર નથી, એને કોઈ ફોર વ્હીલ ગાડીઓની જરૂર નથી, બંગલાઓની જરૂર નથી, બેંક બેલેન્સની એને કાંઈ જરૂર, એને કપડાં સાથે મતલબ નથી. ઘણી વાર કહું છું ને મારા નાગાજી મહાત્મા જુનાગઢની, હે એ અલગારી સંત હોય મિત્રો. તો થોડુંક ધ્યાન દેજો કે ગુરુ એટલે શું, સદગુરુ એટલે શું, સતગુરુ એટલે શું. આપ મિલાતે હે ઈશ્વર સે, કારણ કે સાચા સદગુરુ જો મળી જાય ને તો ઈશ્વરની આયરે મિલાવી દઈએ, મળાવી દઈએ, એના ઘરનો રસ્તો બતાવી દઈએ, એને સાચા સદગુરુ કહેવાય. બાકી બબે વરસ હોયા જાય ને ત્રણ ત્રણ વરસ હોયા જાય, કાંઈ સાધકમાં ફેર જ ન પડે, કાંઈ ખબર જ ન પડે, ઉલટાનો બગડતો જાય, તો એને સાચા સદગુરુ કેમ માનવા? વાદ વિવાદને તર્ક વિતર્કને તારીને મારીને, હે ટાટિયા ખેંચીને પાળવાના ધંધા કરતા ફરે, એવા ગુરુ તો ઉલટાના આપણને નરકમાં ખેંચી જાય, એને શું કરવાનું? આપ હી ભાગ્ય વિધાતા હો. સાચા સદગુરુ મળે તો એ જ ભાગ્ય વિધાતા છે મિત્રો. આપણું ભાગ્ય એ ઘડી નાખે, મતલબ એવા સત્કર્મો બતાવી દઈએ, એવી શક્તિ ની ભક્તિ બતાવી દઈએ, એવી શક્તિ આપી દઈએ અને ભક્તિ બતાવી દઈએ, એવું ભજન બતાવી દઈએ કે વિધાતા એને લેખ લખી નાખ્યા તમારા, તમારું જીવન મિત્રો આખું પરિવર્તન થઈ જાય.
અને જીવન પરિવર્તન ન થાય એટલે સમજી લેજો કે અમને ઢોંગી પાખંડી ગુરુ મળ્યા છે. બાકી અસલી ગુરુ મળે ને મિત્રો, તમારું જીવન પરિવર્તન થઈ જાય 100% કારણ કે ભાગ્ય વિધાતા એ જ છે. સાચા દેહધારી સદગુરુ જ તમારો ભાગ્યને ઘડે છે. મુક્તિ ન મળે ને તો બીજા જન્મની અંદર તમારું આખું ભાગ્ય ઘડાઈ જાય, કિસ્મત ઘડાઈ જાય. હે, અને બની શકે સાચા દેહધારી સદગુરુ મળી ગયા તો આ એક જ જન્મમાં મુક્તિ પણ સંભવ છે. બાકી કરોડો જન્મ લેવા પડે તો એ નથી કાંઈ થતું મિત્રો. મોટા મોટા સંતો વયા ગયા નામ લઈને, કરોડો લાખો ચેલા મૂંડી મળીને કોઈ તરતું નથી. આગળનો ઇતિહાસ વાંચી લેજો એટલે ખબર પડી જશે. સાચા સંતો એ 2 થી 3 જ ચેલાઓ કર્યા છે, કોઈ કર્યા જ નથી ને કોઈ એકાદા જ કર્યા છે. બાકી આ બધા ધંધાવાળા છે. દુખિયા મન કો રોગી તનકો, જેનું મન દુઃખી હોય, ભટકતું હોય, સાચા સદગુરુના શરણે જાય એટલે મન એનું સ્થિર થવા લાગે. રોગી તનકો, શરીરની અંદર જે કાંઈ રોગ હોય મિત્રો, એ પણ સાચા સંત આયુર્વેદિક ઔષધિઓ બતાવીને રોગનો પણ નાશ કરીને ચરણોમાં જવાથી તમને રસ્તો મળ્યો. ત્યારે આરામ મિલતા હૈ આપકે ચરણોમાં. સાચા સદગુરુના ચરણોમાં મિત્રો આરામ મળે છે, બાકી ક્યાંય આરામ મળતો નથી. હાય ઓરી નકરી મળે છે. હાય ઓરી ફસાઈ જાઓ વાદ વિવાદમાં, તર્ક વિતર્કમાં, તારી મારીમાં, મારો ગુરુ મોટો, તારો ગુરુ નાનો, આમ ને અમે જ મુક્તિ અપાય, આ બધી એક જાતની હાય ઓરી છે. હવે આમાં તમે ખુદ વિચાર તો કરો, અત્યારના યુગમાં અને કેમ સંત માનવા અને કેમ ગુરુ માનવા? ઢોંગી પાખંડી ધંધાવાળા છે. હવે કહે છે,
निर्बल को बलवान बना दो, मूर्ख को गुणवान प्रभु। देव कमल और बंसी को भी ज्ञान का दो वरदान प्रभु, ज्ञान का दो वरदान प्रभु। हे महादानी हे महाज्ञानी, हे महादानी हे महाज्ञानी, रहूँ मैं सुबह हो शाम आपके चरणों में। हे गुरूदेव प्रणाम आपके चरणों में। हे गुरूदेव प्रणाम आपके चरणों में।
નિર્બલ હોય ને મિત્રો, હિંમત હારી ગયો હોય, પોતાની જાતને કાયર સમજવા લાગતો હોય, એને પણ સાચા સદગુરુ મળી જાય તો આમ હિંમત આપી દે અને બલવાન બનાવી દે. મૂર્ખ ગધેડો હોય જેને કંઈ ખબર ન પડતી હોય, એને જો મિત્રો સાચા સદગુરુ મળી જાય તો એને પણ ગુણવાન બનાવી દે. હે દેવકમલ ઓર બંસી કો ભી જ્ઞાન કા દો વરદાન પ્રભુ. દેવકમલ તમામ દેવી દેવતાઓ, જેમ ગુરુ બૃહસ્પતિ છે એમ બધા દેવી દેવતાની અંદર જે આત્મા છે અને આત્માની અંદર જે પરમાત્મા છે તે બધા દેવી દેવતાઓના પણ ગુરુ છે. બંસી કો ભી, બંસી મતલબ એનો વંશજ. બંસી એટલે ઓલી મોરલી ન સમજતા ભગવાન કૃષ્ણ મુખમાં છે. બંસી એટલે એનો વંશજ કે જે તમારા રસ્તે ચાલનારો છે એ જ તમારો વંશજ છે.
બાકી ઘણા સાધુઓ સંસારી હોય છે, એને એની પત્ની દ્વારા એને બાળક જન્મ્યો તો એને વંશજ ન કહેવાય, એને શરીરનો વંશજ કહેવાય. ભક્તિ માર્ગના જે વંશજમાં હોય છે એને સાચો વંશજ કહેવામાં આવે છે, બાકી ઓને નહીં. કારણ કે સાચા ગુરુના બતાવેલા રસ્તે જે ચાલતો એ જ ગુરુનો વંશજ છે, બાકી દેહના વંશજને તમે ન માનતા. બરાબર? એને જ્ઞાન કા દો વરદાન પ્રભુ, એવાને એ જ્ઞાનનું વરદાન આપી દે પ્રભુ, એ પરમાત્મા રૂપી પ્રભુ. હે મહાદાની, મોટામાં મોટા જો દાની હોય ને મિત્રો, તો એ ગુરુ છે, સાચા દેહધારી. હે, એ મુક્તિ મોક્ષનું તમને દાન આપી દે છે. જેમ તેમ વાત છે, મુક્તિ મોક્ષના ઘરનો રસ્તો બતાવે, આનાથી મોટું દાન કયું? તમારું જીવન મરણનું ચક્કર ખતમ કરી નાખે છે, એ જ મોટું દાન છે. હે મહાજ્ઞાની, મહાજ્ઞાન પરમાત્મા વિશેનું જે જ્ઞાન તમને આપી દે, જ્ઞાની મતલબ એને જાણનારા છે, મહાજ્ઞાની, મહાજ્ઞાન અને મહાજ્ઞાની, ઊંચામાં ઊંચું જે જ્ઞાન છે પરમપિતા પરમાત્મા શબ્દનું, જ્ઞાની મતલબ એને જાણનારા જે સાચા સંત છે. રહું મેં સુબહ શામ આપકે ચરણોમાં, તમારા ચરણોમાં હું રહું. હવે કહે સુરતા કહે છે કે હું એ શબ્દના ચરણોમાં રહું છું, હું આત્મા, હું સોહમ શબ્દ, એ અનાદિ સોહમ શબ્દના ચરણોમાં રહું છું, એ અનાદિ ઓમકારના ચરણોમાં રહું છું. વાહ વાહ ભાઈ વાહ, જબરજસ્ત વાત છે મિત્રો. હે ગુરૂદેવ પ્રણામ આપકે ચરણો મેં. જબરજસ્ત મિત્રો આ વાણી છે. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.